નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને ત્રણ હજાર રૂપિયા દર મહિને આપવામાં આવશે. મિત્રો, જો તમે પણ બાર પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. મિત્રો, રોજગાર સંગમ યોજના હેઠળ દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દરેક મહિને એટલે કે દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખથી ઓછી હોવી જોઈએ અને તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતો હોવું જોઈએ અને તમે બાર પાસ હોવા એ પણ જરૂરી છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, બારમા ધોરણની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ કરી સબમિટ અરજી કરવાની રહેશે અને જો તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને આ સહાય જે છે તે મળશે. અને આ યોજનાનું નામ જે છે તે મિત્રો રોજગાર સંગમ યોજના છે અને આ યોજના હેઠળ દરેક વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કોરોના કેસો ચાર હજારને પાર થયા છે. મિત્રો, દેશમાં સાત મહિના બાદ કોરોનાના સૌથી વધારે સાતસો ને સત્તાણું કેસો નોંધાયા છે. દેશમાં સક્રિય કેસ વધીને અત્યારે મિત્રો હાલ ચાર હજારને પાર થઈ ગયા છે. ટોટલ કેસો ચાર હજાર એકાણું થઈ ગયા છે. કેરળમાં મિત્રો સૌથી વધારે પાંચ લોકોના મોત થયા છે આ નવી લહેરને કારણે, જ્યારે મહારાષ્ટ્રમાં બે, તમિલનાડુમાં એક એક દર્દીનું મોત થયું છે અને ગુજરાતમાં પણ લગભગ એક દર્દીનું મોત નીપજ્યું છે. છેલ્લે મિત્રો ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ કોરોનાના આઠસો ને પાસઠ કેસો નોંધાયા હતા. ત્યારબાદ કોરોનાનો ફ્લો ધીમો પડ્યો હતો, પરંતુ આ છેલ્લા એકથી દોઢ મહિનાની અંદર ફરીથી કોરોના વકર્યો છે અને જેના કેસ ચાર હજાર પાર અત્યારે પહોંચી ગયા છે. જોકે હવે મિત્રો દેશભરમાં કોરોનાના કુલ ચાર હજાર ને એકાણું એક્ટિવ કેસ છે, જેમાં જે એન વનના એકસો પિસ્તાલીસ કેસ છે. અને મિત્રો હવે જે છે તે આપણે સાવચેતી જાળવવી પડશે, નહીંતર દિવસે ને દિવસે જો કેસો વધતા જશે તો આ ચાર હજારના ચાલીસ હજાર થતા પણ વાર નહીં લાગે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર ચોવીસની શરૂઆત વરસાદ સાથે થવા જઈ રહી છે. મિત્રો, રાજ્યમાં ફરી કમોસમી વરસાદની હવામાન નિષ્ણાંત આંબાલાલભાઈ પટેલે આગાહી કરી છે. આજથી મિત્રો ત્રણ દિવસ સુધી અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ બની રહી છે, જેથી મિત્રો વાત કરીએ તો જેની સીધી અસર ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે તેવું કહેવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા રહેશે. અને મિત્રો આ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આગામી એકથી લઈને પાંચ તારીખ સુધી એટલે કે એકથી પાંચ જાન્યુઆરી સુધી મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠું પડી શકે છે. તદુપરાંત મિત્રો ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
સાથે મિત્રો વિસ્તારોની વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ માધ્યમથી હળવા વરસાદની આગાહી હવામાન ખાતાએ વ્યક્ત કરી છે અને પાંચ જાન્યુઆરી સુધી દેશના સિત્તેર ટકા ભાગમાં વાતાવરણ પલટાઈ શકે છે. મિત્રો, અંબાલાલે બે દિવસ પહેલા આગાહી કરી હતી કે બે ત્રણ દિવસ આવનારા દિવસોમાં ગરમી પડવાની છે, જેની અસર મિત્રો જોવા મળી. છેલ્લા એક બે દિવસથી ગુજરાતમાં ભારે ગરમી પડે છે અને હવે અંબાલાલે મિત્રો આગાહી કરી છે કે આવનારી એકથી લઈને પાંચ તારીખની વચ્ચે ગુજરાતના વિવિધ ભાગોમાં માવઠાઓ જોવા મળશે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને મોટો ફાયદો થશે. મિત્રો, દેશના ખેડૂતો આર્થિક રીતે સદ્ધર બને અને ખેતીમાં વિકાસ કરી શકે તે માટે સરકાર દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે અને આ યોજના દ્વારા સહાય આપવામાં આવે છે. આવી જ એક યોજના એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. આ યોજના દ્વારા ખેડૂતોને લોન આપવામાં આવે છે, જેમાં મિત્રો ખેતીની જમીન પર માત્ર સાત ટકા જેવા નજીવા વ્યાજ દરે લોન આપવામાં આવે છે અને આ યોજના હેઠળ ખેડૂતોને ટૂંકા ગાળા માટે લોન આપવામાં આવે છે, જેથી તેઓ ખેતી માટે જરૂરી સાધનો ખરીદી શકે અને અન્ય ખર્ચાઓને પહોંચી શકે. આનો એક ફાયદો એ છે કે ખેડૂતોને આ યોજના હેઠળ મળતી લોન પર બહુ વ્યાજ ચૂકવવું નથી પડતું, જેથી કરીને ખેડૂતોને પણ આ યોજનામાં સારી સહાય મળે છે અને વધારે પડતું વ્યાજ પણ નથી ચૂકવવું પડતું, જેથી કરીને આ યોજનાનો ખેડૂતો સારી રીતે ઉપયોગ પણ કરી શકે છે. તો તમે પણ મિત્રો ખેડૂત હોય અને તમારે પણ આ યોજનાનો લાભ લેવો હોય તો મિત્રો તમે લઈ શકો છો. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેવા માફી અંગે મોટા સમાચાર જાહેર થયા છે ખેડૂતોના. મિત્રો, ગુજરાતમાં ખેડૂતોમાં દેવામાં ડૂબેલા છે અને ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. મિત્રો, ગુજરાતમાં ટોટલ સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ એકાવન ખેડૂતોએ લોન લીધી છે. દેશના મિત્રો ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં મિત્રો સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે હોવાનું નોંધાયું છે, કારણ કે રાજસ્થાનના નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે અને ખેડૂતોને લોન આપવા ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સાથે જોડાણ છે અને સૌથી આગળ છે. આખા ગુજરાતમાં મિત્રો ખેડૂતોનું દેવું જે છે તે એંસી હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયાનું છે અને ખેડૂતો નજીકની ચૂંટણી આવી રહી છે લોકસભાની, તેથી મિત્રો ખેડૂતો એવી માંગ કરી રહ્યા છે કે ચૂંટણી પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, પરંતુ હજી કોઈ સરકાર તરફથી મિત્રો આવી કોઈ જાહેરાત કરવામાં નથી આવી. જો ભવિષ્યમાં આવી કોઈ જાહેરાત કરવામાં આવશે તો હું તમને સર્વપ્રથમ જણાવી આપીશ. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલમાં ભાવ ઘટી શકે છે. જ્યાં મિત્રો લોકસભાની ચૂંટણીને પહેલા જનતાને મળી શકે છે મોટી ભેટ અને મોટી રાહત. પેટ્રોલ ડીઝલના ભાવમાં મિત્રો મોટો ઘટાડો થવાની શક્યતા દેખાઈ રહી છે, જેમાં ખાસ પ્રતિ લીટર દસ રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. હજુ મિત્રો કોઈ સત્તાવાર રીતે જાહેરાત તો નથી થઈ, પરંતુ પીએમઓની અંતિમ મંજૂરીની રાહ જોવાઈ રહી છે, કારણ કે લોકસભાની ચૂંટણી નજીક આવતા બની શકે કે સરકાર લોકોને એટલે કે જાહેર જનતાને પેટ્રોલ, ડીઝલ, ગેસ સિલિન્ડર આવા દરેક જરૂરી જે સામગ્રી છે તેમાં મિત્રો ભાવ ઘટાડો કરીને જનતાનું સારું કામ કરે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. મિત્રો, બે વર્ષ પહેલા મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયાનું મળતું હતું, જે મિત્રો આજે ડબલ થઈ ગયું અને બાવીસોથી લઈને ચોવીસોએ પહોંચી ગયું છે. તે જ રીતે બે વર્ષ પહેલા એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો હતા, જેમાં પણ અત્યારે ભાવ વધતા બારસો થઈ ગયા છે. વધુમાં મિત્રો, બે વર્ષ પહેલા પ્રતિ દિવસ ખેતર મજૂરનું એટલે કે દાડિયાનું વેતન એકસો પચાસથી બસો રૂપિયા હતું, જે મિત્રો આજે વધીને સાડી ત્રણસોથી ચારસો રૂપિયાએ પહોંચી ગયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં પણ બે વર્ષ પહેલા અને આજની તારીખમાં લગભગ ત્રીસ ટકાનો વધારો કિંમતમાં થયો છે. આ બધું વધવા છતાં ખેડૂતોની આવક નથી વધી રહી, અમુકની અડધી થઈ ગઈ છે. મિત્રો, ખેડૂત દેવાદાર બનતો જાય છે તેનું મુખ્ય કારણ આ જ છે કે મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે અને ખેડૂતોની આવકમાં હજુ કોઈ પણ પ્રકારનો વધારો નથી આવ્યો. આ મુદ્દે મિત્રો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને બેતાલીસ હજાર રૂપિયા સુધીની ભેટ મળશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા દરેક ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે અને આ ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો, સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનાના પણ ફોર્મ ભરી દે તો તેમને મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી દરેક ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયા ઘરે બેઠા મળશે. આમ મિત્રો આ બંને યોજનાના પૈસા જોડાઈને ટોટલ બેતાલીસ હજાર રૂપિયા દર વર્ષે આવા ખેડૂતોને આપવામાં આવશે. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરનું ભવ્ય શુભારંભ થવા જઈ રહ્યો છે બાવીસ જાન્યુઆરીએ. ત્યારે મંદિરમાં આ પાંચ વ્યક્તિઓ સૌ પ્રથમ પગલાં પાડશે, જેમાં મિત્રો રામ મંદિરના ઉદ્ઘાટનને લઈને રામ ભક્તોમાં ભારે ઉત્સાહ અત્યારે દેખાઈ રહ્યો છે, જેને પગલે પ્રાણ પ્રતિષ્ઠા બાદ સૌ પ્રથમ અભિષેક સમયે આ પાંચ વ્યક્તિઓ ગર્ભગૃહમાં હાજર રહેશે. જેમાં મિત્રો પાંચ વ્યક્તિઓના નામ, સૌ પ્રથમ નામ છે પીએમ મોદી, બીજું નામ છે સીએમ યોગી આદિત્યનાથ, ત્રીજું નામ છે મિત્રો આરએસએસ સંઘના પ્રમુખ મોહન ભાગવત, ચોથું નામ છે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ, તેમજ પાંચમું નામ છે મુખ્ય આચાર્ય ગર્ભગૃહમાં ઉપસ્થિત રહેશે. એટલે કે આ પાંચ વ્યક્તિઓ જે છે તે રામલલ્લાના અભિષેક સમયે ગર્ભગૃહમાં ઉપસ્થિત રહેવાના છે. અને ત્યાર પછી મિત્રો વાત કરીએ તો પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન પડદો પણ બંધ રહેશે અને પહેલા ભગવાન રામને અરીસો બતાવવામાં આવશે, જેમાં રામલલાનો ચહેરો દરેક લોકોને જોવા મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લોન માફી અંગે મોટી જાહેરાત ખેડૂતો દ્વારા. મિત્રો વાત કરીએ તો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આપવા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો, દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકાર બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર ગુજરાતમાં આવી ત્યારે એમણે કીધું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ અને મોદી સરકારે આ વચન આપ્યું હતું. અને કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે.
મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું નથી જતું, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પહોંચ્યું નથી. અને વાત કરીએ ખેડૂતોની આવક બમણી થવાની, તો મિત્રો બે હજાર બાવીસનું સાલ તો જતું રહ્યું, તેને બે વર્ષ પૂરા થવા આવ્યા, પરંતુ ખેડૂતોની આવક બમણી તો નહીં પરંતુ અડધી જરૂર થઈ ગઈ છે તેવું પણ મિત્રો અમુક ખેડૂતોનું માનવું છે. મિત્રો આ અંગે ખેડૂતો વધારે જાણતા હશે તો ખેડૂત મિત્રો કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય લખીને જણાવી દેજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનામાં વધારે રૂપિયા આપવા જઈ રહી છે સરકાર. ખાસ મિત્રો ખેડૂતો માટે બજેટ બે હજાર ચોવીસમાં સારા સમાચાર આવી શકે છે. નાણામંત્રી નિર્મલાબેન સીતારામન એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બજેટ રજૂ કરશે અને આગામી બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી પણ યોજાવાની છે. તેથી મિત્રો સરકાર ખેડૂતોને ભેટ આપીને ખુશ કરવા માંગે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મિત્રો આ વખતે બજેટમાં અન્ય કોઈ ખાસ જાહેરાત કરવામાં આવશે નહીં, પરંતુ ખેડૂતો માટે કંઈક મોટી જાહેરાત થઈ શકે છે. ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં હપ્તામાં વધારો કરવાની જાહેરાત બની શકે કે થાય. સૂત્રોનું કહેવું છે કે હપ્તાની રકમમાં પણ વધારો થશે કે નહીં તે બાબતે કોઈ માહિતી અત્યારે નથી. જો હપ્તાની સંખ્યા વધશે તો ખેડૂતોને દર મહિને બે હજાર રૂપિયા મળશે અને એટલે કે મિત્રો વાર્ષિક આઠ હજાર રૂપિયા મળશે. અને કૃષિ નિષ્ણાંતો અને એસબીઆઈના રિપોર્ટમાં પણ મિત્રો ખેડૂતો માટે રકમ વધારવાની દરખાસ્ત કરવામાં આવી છે. ખાસ મિત્રો બજેટ આવવાનું છે અને બજેટની જસ્ટ બાદ એક ચૂંટણી છે લોકસભાની, તો મિત્રો બની શકે કે ચૂંટણીને લઈને રાજ્યસભા સોરી મિત્રો લોકસભાની ચૂંટણીને લઈને સરકાર જે છે તે ખેડૂતોને ખુશ કરવા માટે બની શકે કે હપ્તામાં વધારો કરી શકે. વાત કરીએ તો દીકરીઓના લગ્ન માટે પાંત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો સમાજમાં તમામ ધર્મોની સમાનતા અને સામાજિક સમરસતાને પ્રોત્સાહન આપવા માટે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી સમૂહ લગ્ન આયોજન ચલાવવામાં આવે છે અને આ અંતર્ગત ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ માટે રાજ્ય માટે ટોટલ એક લાખ નવ હજાર આઠસો ને ત્યાસી લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વારાણસી જિલ્લામાં કુલ પંદરસો યુગલોના સમૂહ લગ્નમાં શુભ મુહૂર્તમાં જનપ્રતિનિધિઓની હાજરીમાં ભવ્ય કાર્યક્રમ યોજાશે. અને મિત્રો આ ઉપરાંત આ યોજનાનો લાભ રાજ્યના એવા તમામ પરિવારોને મળશે જેમની વાર્ષિક આવક બે લાખ રૂપિયા સુધીની છે અને છોકરીની ઉંમર અઢાર વર્ષની અને વરની ઉંમર એકવીસ વર્ષથી વધુ છે. સાથે જ મિત્રો નિરાધાર કન્યાઓ, વિધવાઓ, પુત્રીઓ, વિકલાંગ માતા અને પિતાની પુત્રીઓ, વિકલાંગ કન્યાઓને પણ મિત્રો લગ્ન માટે પ્રાધાન્ય આપવામાં આવશે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવું આધાર કાર્ડ બનાવવું હવે ભારે પડશે. મિત્રો નવું આધાર કાર્ડ બનાવવું હવે લોઢાના ચણા ચાવવા બરાબર રહેશે, કારણ કે મોદી સરકાર આધાર કાર્ડ માટે નવો નિયમ અને નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ અંતર્ગત મિત્રો નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે અને આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું જ રહેશે, જેમાં મિત્રો એસડીએમ સ્તરના અધિકારીઓની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે.
અને મિત્રો, આ પ્રક્રિયા ફક્ત અઢાર વર્ષ પૂર્ણ કરનારા યુવાનો માટે જ લાગુ થશે. અને મિત્રો, નવી સિસ્ટમોમાં નવો આધાર જારી કરવામાં એકસો એંસી દિવસ જેટલો પણ સમય લાગી શકે છે. તો મિત્રો, આ દરેક કામો અને પ્રક્રિયાઓને જોતા એવું લાગી રહ્યું છે કે હવે મિત્રો નવા આધાર કાર્ડ બનાવવા તે લોઢાના ચણા ચાવવા બરાબર જેટલું અઘરું રહેવાનું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કોરોના માટે એક નવી ગાઈડલાઈન તૈયાર કરવામાં આવી છે. મિત્રો, કર્ણાટકમાં કોરોનાના ચારસો ને ત્રીસ એક્ટિવ કેસો છે, જેમાંથી ચોત્રીસ જે એન વનના છે. આ સ્થિતિમાં મિત્રો રાજ્ય સરકારે ગાઈડલાઈન નવી જારી કરી છે, જે મુજબ સંક્રમિત દર્દીઓને સાત દિવસ સુધી આઇસોલેશનમાં રહેવું પડશે. મિત્રો, આજથી લગભગ બે થી ત્રણ વર્ષ પહેલા જે સ્થિતિ હતી કોરોનાને લઈને કે જેને કોરોના પોઝિટિવ આવે તેને આઇસોલેશનમાં રાખવામાં આવતા, તેવી સ્થિતિ ફરી એકવાર સર્જાઈ ગઈ છે કર્ણાટકની અંદર. મિત્રો, આ સ્થિતિમાં રાજ્ય સરકારે નવી ગાઈડલાઇનની અંદર કહ્યું છે કે જો કોઈ દર્દી સંક્રમિત સર્જાય તો સાત દિવસ સુધીનું આઇસોલેશન રહેશે, એટલે કે એકલામાં રહેવું પડશે અને જાહેર સ્થળે માસ્ક પહેરવા, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવા માટે અપીલ કરવામાં આવી છે અને વૃદ્ધ લોકો અને બીમારીથી પીડિત લોકોને સાવચેતી રૂપે વેક્સિન લેવાની પણ સલાહ આપવામાં આવી છે. તદુપરાંત મિત્રો, મહારાષ્ટ્ર અને કેરળમાં પણ જે એન વનના નવા નવા કેસો મળી આવ્યા છે, જેને લઈને મિત્રો બની શકે કે હવે આવનારા સમયમાં કેન્દ્રીય સરકાર પણ મિત્રો આવી કોઈ એડવાઇઝરી જાહેર કરી શકે, એટલે કે ગાઈડલાઇન જાહેર કરી શકે, જેમાં મિત્રો બની શકે કે ફરી એકવાર ફરજિયાત માસ્ક પહેરવાની પણ સ્થિતિ આવી શકે. વાત કરીએ તો નવા વર્ષે ગેસ સિલિન્ડર સસ્તો થશે. મિત્રો, નવા વર્ષમાં હવે થોડા દિવસો બાકી રહ્યા છે, ત્યારે થોડા દિવસો પહેલા મિત્રો પેટ્રોલિયમ કંપનીઓએ મોટા સમાચાર આપ્યા છે અને આ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં ઓગણચાલીસ પોઈન્ટ પચાસ એટલે કે લગભગ ચાલીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. અને સાથે જ મિત્રો કોમર્શિયલ ગેસ સિલિન્ડરના નવા ભાવ પણ આજથી લાગુ થઈ ગયા છે. જો કે મિત્રો ઘરેલું વપરાશ માટેના ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો અને મિત્રો જે છે તે હજુ પણ આવનારી ચૂંટણીને ધ્યાનમાં રાખીને કહેવામાં આવી રહ્યું છે કે ચૂંટણી આવવાથી ગેસ સિલિન્ડર સસ્તો થઈ શકે છે, પરંતુ હજુ કોઈ ઓફિશિયલ સત્તાવાર રીતે જાહેરાત નથી કરવામાં આવી. પરંતુ આવો કોઈ નિર્ણય આવશે અથવા જાહેરાત કરવામાં આવશે તો અમે તમને જણાવી આપીશું. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો મહિલાઓ માટે ખુશખબર આવી રહી છે, કેન્દ્ર સરકાર આપશે છ હજાર રૂપિયાની સહાય. મિત્રો પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી બનનારી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના મિત્રો એક જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ શરૂ કરવામાં આવી હતી. તે મિત્રો પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ યોજનાનો હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે. તો મિત્રો જો પ્રથમ વખત ગર્ભવતી બનનારી માતા હોય અથવા તો મહિલા હોય તો મિત્રો તેને આ યોજનાનો લાભ મળશે અને આ યોજનાના ફોર્મ વગેરે ભરીને તે માતૃત્વ વંદના યોજના અંતર્ગત એક બાળકો મિત્રો પ્રથમ વખત ગર્ભવતી બનનારી દરેક મહિલાઓને છ હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે આ યોજનામાં આપવાની રહેશે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો, ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય છે, કારણ કે બાગાયતી ખેતી પાછળ ખર્ચો પણ વધુ થતો હોય છે, તેમજ ખૂબ જ મહેનત પછી આ પાકો તૈયાર થતા હોય છે. તેમજ મિત્રો, અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે તો સહાય જે મળે છે સરકાર તરફથી તે દરેક સહાય તો ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય છે. બાકી ખેડૂતોના ખર્ચા માટે જે સહાય મળે છે તે તો મળતી જ નથી. જે પણ નાની સૂની સહાય આપવામાં આવે છે તે તો માત્ર ખેતરને સાફ કરવામાં જ વહી.